સંસદ સુરક્ષામાં ચૂક મામલે કેન્દ્રીય ગૃહમંત્રીના નિવેદનની માંગ કરી રહેલા વિપક્ષોનો હંગામો આજે પણ ચાલુ રહ્યો હતો. લોકસભામાં અધ્યક્ષનું અપમાન કરનારા 41 સાંસદોને આજરોજ ફરી સસ્પેન્ડ કરાયા છે, જેમાં કોંગ્રેસના સાંસદ શશી થરૂર, સમાજવાદી પાર્ટીના સાંસદ ડિમ્પલ યાદવ અને એનસીપી સાંસદ સુપ્રિયા સુલે પણ સામેલ છે. આ ઉપરાંત 8 રાજ્યસભા સાંસદોને પણ સસ્પેન્ડ કરાયા છે. ત્યારે આમ અત્યાર સુધીમાં કુલ 141 સાંસદની હકાલપટ્ટી કરાઈ ચૂકી છે. તો ગત 18 ડિસેમ્બર સુધી સંસદના કુલ 92 સાંસદ સસ્પેન્ડ હતા. ત્યારે આજ રોજ સસ્પેન્ડ કરાયેલા નેતાઓ અંગે વાત કરીએ તો કોંગ્રેસ નેતા મનીષ તિવારી, કાર્તિ ચિદમ્બર, શશી થરૂર, બસપાના દાનિશ અલી, એનસીપીના સુપ્રિયા સુલે, સાપાના સાંસદ ડિમ્પલ યાદવ, એટી હસન, તૃણમૂલ સાંસદ માલા રોય અને આમ આદમી પાર્ટીના સાંસદ સુશીલકુમાર રિંકુ પણ આ યાદીમાં સામેલ છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.